ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે, પણ ડુંગળીના ભાવમાં ખેડૂતોનો મિશ્ર પ્રતિસાદ. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે, ત્યારે હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બાવીસો કટ્ટા જેવી આવક ડુંગળીની જોવા મળેલ છે, જેમાં બસો પચાસ રૂપિયા તથા સાતસો રૂપિયા જેવો ભાવ એક મણનો ડુંગળીનો ભાવ જોવા મળેલ છે. ત્યારે ખેડૂતોમાં ડુંગળીનો ભાવને લઈને ત્યારે ખેડૂતોમાં ડુંગળીના ભાવને લઈને ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળેલ છે, કારણ કે કમોસમી વરસાદને લઈ ડુંગળીમાં ઉતારો ઓછો જોવા મળેલ છે અને જે ડુંગળીનો ઓછો ઉતારને લઈ ડુંગળીના ભાવમાં જોઈએ એટલો ભાવ નથી મળી રહ્યો તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બસો પચાસ રૂપિયા ફી રૂપિયા સાતસો સુધીનો ભાવ ડુંગળીનો મળી રહ્યો છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ડુંગળીના કટ્ટાની આવક જોવા મળેલ છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
Marketing yard, Pankajbhai Popat, Dhoraji marketing yard. ડુંગળીની અંદાજે બે હજાર બાવીસો કટ્ટાની આવક છે. ભાવ બસો અઢીસોથી લગાડીને પોણા સાતસો સુધીના ભાવ આજે ગયેલા છે. સારી ક્વોલિટીના ભાવ સારા થાય છે, નબળી ક્વોલિટીના ભાવ નબળા થાય છે. સારી ક્વોલિટી બહુ ઓછી આવે છે એટલે ભાવ થોડાક ઊંચા ઓછા જાય છે. બાકી સારી ક્વોલિટી જેમ જેમ આવતી જશે એમ ભાવ સારા થતા જશે અને સારી ક્વોલિટી આવતા હજી પંદર દિવસ લાગશે બધી. અત્યારે નબળી ક્વોલિટી થોડીક વધારે આવે છે. અને ગોંડલમાં એક લાખ દસ વીસ હજાર કટ્ટાની આવક છે, ત્યાં બસોથી લગાડીને સાતસો સુધીના ભાવ છે.
કિરીટભાઈ બાવનજીભાઈ ડેડકિયા, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
આ ડુંગળી લઈને આવ્યો, શું ભાવ મળે છે? ગત વર્ષના કેટલા ભાવ વધારે છે?
ગત વર્ષ કરતા ભાવ સારા છે, પણ માલ નથી, ઉત્પાદન નથી. ત્રીસથી ચાલીસ મણ વીઘે ડુંગળી નીકળે છે ખાલી સારી. વરસાદના હિસાબે ખૂબ જ માલ ખરાબ થઈ ગયો છે અને મજૂરી પણ ખૂબ જ ઊંચી છે. છસો છસો સાતસો સાતસો રૂપિયા આખા દિવસની મજૂરી ચૂકવી છે અમે, ત્યારે ડુંગળી કટ્ટામાં ભરાય છે. એટલે મજૂરી ખૂબ જ ઊંચી છે અને ખેડૂતના હાથમાં પૈસા બિલકુલ આવતા નથી, મજૂરીમાં જ વયા જાય છે.
હાલ જે ભાવ મળે છે કેવો મળે છે?
ભાવ ઠીક છે, અત્યારે સારા છે.
શું ભાવ છે?
ચારસોથી છસો રૂપિયા ભાવ છે માલ પ્રમાણે. સારા માલના સારા ભાવ છે.
નામ?
શૈલેષભાઈ નરસિંહભાઈ અઘેરા, વડાળી.
ક્યાંથી આવો દાદા?
ઉપલેટા તાલુકાનું વડાળી ગામ છે.
અહીંયા જે માર્કેટિંગ ભાવ મળે છે કેવા મળે છે?
એ અઢીસો થી માંડીને છસો, સાડા છસો.
ભાવ કેવા કહેવાય?
ભાવ બહુ ઓછા કહેવાય.
કારણ શું છે?
કારણ એમાં શું છે, ડુંગળીમાં ક્વોલિટી નબળી બહુ થઈ છે હો. બગાડ ને એવું બહુ છે. વરસાદ અતિવૃષ્ટિ બહુ છે ને એટલે બગાડ ને બહુ છે, એટલે નથી ભાવ મળતા. સારી ડુંગળીના ભાવ મળે, સારી ડુંગળી થતી નથી.